તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલમાં પોલીસ ભરતીને લઈને તમામ ઉમેદવારો રાહ જોઈને બેઠા છે, કેમ કે પોલીસ ભરતીના ફોર્મ છે તે ભરાઈ ચૂક્યા છે. હવે મિત્રો છે પોલીસ ભરતીનું જે ગ્રાઉન્ડ છે તે ક્યારે આવવાનું છે તેની રાહ જોઈને બેઠા છે. આ ઉપરાંત છે મિત્રો, હાલમાં જ પોલીસ ભરતી બોર્ડના નવા ચેરમેનની નિમણૂક થઈ છે. જૂના જે છે ચેરમેન તેને છે જીપીએસસીના અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે અને નવા જે પોલીસ ભરતી બોર્ડના જે ચેરમેન છે નીરજા ગોટરુ, તેને છે મિત્રો નિયુક્ત કરવામાં આવ્યા છે. તો તેમના દ્વારા છે હવે ટૂંક સમયમાં છે પોલીસ ભરતીને લઈને અપડેટ છે તે આપવામાં આવતી હોય છે. ત્યારે મિત્રો છે પોલીસ ભરતીનું ગ્રાઉન્ડ ક્યારે આવશે અને છે તેની છે મિત્રો લેખિત પરીક્ષાઓ છે કયા સમયમાં યોજાઈ શકે છે તેની માહિતી આપણે આ વિડીયોમાં જોશું. તો જોઈએ તો સૌપ્રથમ તો મિત્રો છે જે છે પોલીસ ભરતીનું જે આયોજન છે, એટલે કે પોલીસ ભરતીની જે છે સંપૂર્ણ ડિટેલ અથવા તો આયોજન છે તમને 5 ડિસેમ્બર સુધીમાં છે તમને માહિતી મળી જશે કે ક્યારે છે રનિંગ આવશે, ક્યારે લેખિત પરીક્ષા આવશે વગેરે છે. ડિટેલમાં શેડ્યુલ તમને છે તે મળી જવાનું છે તેવું મિત્રો સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. રનિંગની સંભવિત તારીખની આપણે વાત કરીએ તો અગાઉ મિત્રો છે રનિંગ છે તે નવેમ્બર મહિનાના એન્ડમાં લેવાનું હતું, પરંતુ છે ત્યારે છે જે અધ્યક્ષ છે ભરતી બોર્ડના તે હસમુખ પટેલ સાહેબ છે રાજીનામું આપે છે અને તેઓ જીપીએસસીના ચેરમેન બને છે. જેથી જે છે મિત્રો આ તારીખ લંબાવાઈ છે અને 15થી 20 ડિસેમ્બરમાં કદાચ તમને છે રનિંગની શરૂઆત છે જોવા મળવાની છે. અહીં આપણે સંભવિત તારીખ છે તે દર્શાવી છે. લેખિત પરીક્ષાની વાત કરીએ તો લેખિત પરીક્ષા મિત્રો છે બંનેની જે ફિઝિકલ પરીક્ષા છે પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંનેની છે લેખિત પરીક્ષાઓ જે છે ફિઝિકલ પરીક્ષાઓ લેવાઈ જશે, ત્યારબાદ લેવામાં આવશે. એટલે કે માર્ચ મહિનામાં છે તમને છે લેખિત પરીક્ષા જોવા મળવાની છે. તો જે પણ ઉમેદવારો કોન્સ્ટેબલની અને પીએસઆઈની ભરતીની જે છે જે રાહ જોઈને બેઠા છે તેના માટે છે હવે ટૂંકો જ સમય રહ્યો છે. તો ટૂંક સમયમાં તમારી ફિઝિકલ પરીક્ષાઓ છે તે લેવાની શરૂઆત થઈ જશે.